નમસ્કાર. કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશન, આજકાલ મોટા ભાગના લોકોની આ પ્રોબ્લેમ થઈ ગઈ છે. તમારી કબજિયાત કેટલી પણ જૂની કેમ ન હોય, આ વિડીયોના માધ્યમથી તમે તમારી કબજિયાત કોન્સ્ટિપેશનની સમસ્યાને દૂર કરી શકો છો. આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ 7 આયુર્વેદિક ઉપાય. જે ઉપાય તમને સૂટ કરે એ ઉપાય કરીને તમે તમારી કબજિયાતને દૂર કરી શકો છો. કોન્સ્ટિપેશનને દૂર કરવા માટેનો આ જે વિડીયો છે એ તમારે પૂરો જોવાનો છે, કારણ કે આની અંદર જે મેં ઉપાય બતાવ્યા છે એની અંદર સાવધાનીઓ કઈ કઈ રાખવાની છે એ પણ મેં બતાવી છે. જો તમે વિડીયોને અધૂરો જોશો તો તમને સાવધાનીઓ કઈ રાખવી છે એ ખબર નહીં પડે અને તમને ફાયદો થવાના જગ્યાએ ગેરફાયદાઓ થઈ શકે છે. તો બની શકે તો મારી રિક્વેસ્ટ છે કે આ વિડીયોને તમે પૂરેપૂરો જુઓ. પહેલો પ્રયોગ, આની અંદર તમારે એક લોટ બનાવવાનો છે. સૌથી પહેલાં તમારે લેવાનું છે ઘઉં, જવ અને ચણાની દાળ. ઘઉં તમારે 7 કિલો લેવાના છે, જવ તમારે 2 કિલો લેવાના છે અને ચણાની દાળ તમારે 1 કિલો લેવાની છે. આ લોટને તમારે દળાવી લેવાનો છે, પણ તમારે દળાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ લોટને એકદમ ઝીણો નથી કરવાનો, થોડો જાડો રાખવાનો છે. રોજ તમારે બની શકે તો એક ટાઈમ આ લોટની રોટલી બનાવીને ખાવાની છે. એક અઠવાડિયા સુધી જો તમે રેગ્યુલર આ લોટની રોટલી બનાવીને ખાશો તો તમે જોશો કે તમારી કબજિયાતની સમસ્યા ધીરે ધીરે ઓછી થવા લાગી છે. જો તમે આ લોટને પોતાની ડાયટની અંદર રેગ્યુલર ખાશો તો તમને ભવિષ્યમાં કબજિયાત થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય. બીજો પ્રયોગ, આની અંદર તમારે લેવાની છે હરડે. હરડે તમારે બાળ હરડે આવે છે એ લેવાની છે. બાળ હરડે કાળા કલરની અને નાની હોય છે. આ હરડેને લઈ આવી અને એનો પાવડર બનાવી લેવાનો છે. આ હરડે પાવડરને તમે સુવાના અડધા કલાક પહેલાં લઈ શકો છો અથવા તો જમવાના 1થી 1.5 કલાક પછી પણ તમે આ પાવડરને લઈ શકો છો. તમારે સુવાના અડધા કલાક પહેલાં અડધી ચમચી હરડે પાવડરને 1 કપ હુંફાળા પાણીની અંદર નાખીને લઈ લેવાનું છે અથવા તો જમવાના 1થી 1.5 કલાક બાદ તમારે આ રીતે હરડે પાવડરને લઈ લેવાનું છે. 10થી 15 દિવસ સુધી તમે આ હરડે પાવડરને લઈ શકો છો. 10થી 15 દિવસ પછી તમારે અઠવાડિયાનો ગેપ કરવો અને પછી જરૂર જણાય તો તમારે આ હરડે પાવડરને ચાલુ રાખવો. આ હરડે પાવડરને લેતા સમયે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવાની છે એ જોઈ લઈએ. હરડેને લેતી સમયે તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવું, સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. હરડેનો જે નેચર છે તે વૃક્ષ છે, તે તમારા શરીરમાં વૃક્ષતાને વધારી શકે છે. એટલે જેની વાયુ પ્રકૃતિ છે, જેમના શરીરની અંદર ડ્રાયનેસ વધારે રહેતી હોય, વૃક્ષતા વધારે રહેતી હોય, તો એવી વ્યક્તિએ હરડેને નથી લેવાની. અને બીજું કે જ્યારે પણ તમે આ હરડેનો પ્રયોગ કરો એટલા દિવસ તમારે પોતાના ડાયટની અંદર ઘીનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે હરડેનો સ્વભાવ વૃક્ષ છે એટલે શરીરની અંદર વૃક્ષતા વધી જાય છે. જો તમે ઘીનો ઉપયોગ વધારે કરશો તો એ બેલેન્સ રહેશે, એટલે તમને નુકસાન નહીં કરે. ત્રીજો ઉપાય છે ત્રિફલા પાવડર.
ત્રિફળા આયુર્વેદની અંદર સૌથી બેસ્ટ ઔષધિ છે. ત્રિફલા આમળા, બહેડા અને હરડેના કોમ્બિનેશનથી બને છે. જો તમે કોન્સ્ટિપેશનને દૂર કરવા માટે ત્રિફલાનો ઉપયોગ કરવા માંગો છો તો તમારે બની શકે તો ઘરે જ ત્રિફલા બનાવવું જોઈએ. આ માટે તમારે આમળા, બહેડા અને હરડે ત્રણેયની માત્રા સરખી લેવાની છે. એને તડકામાં સૂકવીને અધકચરું વાટીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આ પાવડરને એક એરટાઇટ ડબ્બામાં ભરીને મૂકી દેવો. આ પાવડરને 6 મહિના સુધી તમે યુઝ કરી શકો છો. 6 મહિના પછી ત્રિફલા પાવડરને યુઝ ન કરવો, કારણ કે 6 મહિના પછી એની અંદરના જે ઔષધીય ગુણો હોય છે એ જતા રહે છે. તો બની શકે તો એટલો જ પાવડર બનાવો કે જે તમને 6 મહિના સુધી ચાલે. અને બીજું કે જો તમે માર્કેટનો ત્રિફલા યુઝ કરવા માંગો છો તો પહેલું તમારે એ જોવાનું છે કે એની અંદર આમળા, બહેડા અને હરડેની માત્રા જે છે તે સરખી હોય, અને બીજું કે તેની એક્સપાયરી ડેટ જોઈ લેવાની છે. જો પાવડર 6 મહિના કરતાં વધારે જૂનો હોય તો એ તમારે ન લેવો જોઈએ, કારણ કે આ પાવડર જો તમે લેશો તો એનો તમને કોઈ જ ફાયદો નહીં થાય. ત્રિફલાને તમારે દિવસમાં 2 વાર લેવાનું છે. સવારે તમારે નૈણા કોઠે આ ત્રિફલાને લેવાનું છે. 1 કપ હુંફાળું પાણી લેવું, એની અંદર 1 ચમચી ત્રિફલા પાવડર નાખી બરાબર મિક્સ કરીને આ પાણીને પી લેવું. રાત્રે સુવાના અડધા કલાક પહેલાં આ જ રીતે હુંફાળું ગરમ પાણી કરી લેવું અને એની અંદર એક નાની ચમચી ત્રિફલા પાવડર નાખીને બરાબર મિક્સ કરીને પી લેવું. ક્યારે પણ ત્રિફલા પાવડરને મોઢામાં મૂકી ઉપરથી પાણી ન પીવું, કારણ કે આ રીતે જો તમે ત્રિફલા લેશો તો ગળામાં ફસાઈ જવાના લીધે તમને ખાંસી આવી શકે છે. હવે ત્રિફલાની જે ક્વોન્ટિટી છે તે તમે વધારે ઓછી કરી શકો છો. તમારા શરીરને જે પણ સૂટ કરે એ પ્રમાણે તમારે તમારી માત્રા સેટ કરવાની છે. પહેલાં તમારે 1 ચમચીથી શરૂઆત કરવી અને પછી જો તમને એવું લાગે કે 1 ચમચીથી તમારી કબજિયાત દૂર નથી થતી તો તમારે 1.5 ચમચી લેવી અને 2 ચમચી સુધી તમે ત્રિફલા પાવડરને લઈ શકો છો. આ ત્રિફલાને તમે 15થી 20 દિવસ સુધી લઈ શકો છો. 15થી 20 દિવસ પછી તમારે 10 દિવસનો ગેપ કરવાનો છે અને પછી તમને જરૂર જણાય તો ત્રિફલાને તમે ફરીથી શરૂ કરી શકો છો. હવે કેવા લોકોએ આ ત્રિફલાનો ઉપયોગ ન કરવો જોઈએ? જેમના શરીરની અંદર ડ્રાયનેસ વધારે રહેતી હોય, સ્કિન ડ્રાય રહેતી હોય, જેમનો મળ એકદમ કડક આવતો હોય, જે લોકો પોતાના ડાયટની અંદર ઘી તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ કરે છે, જેઓ શ્રમ વધારે કરે છે, તો એમણે ત્રિફલાને ન લેવું જોઈએ. ત્રિફલાનો જે સ્વભાવ છે એ વૃક્ષ છે. જો તમે આ બધી કન્ડિશનમાં ત્રિફલાને લો છો તો તમારી સમસ્યા વધી શકે છે. ગર્ભવતી મહિલાઓએ પણ ત્રિફલાનો ઉપયોગ ન કરવો જોઈએ. ચોથો પ્રયોગ છે એરંડિયું એટલે કે દિવેલ, જેને કેસ્ટર ઓઇલ પણ કહેવામાં આવે છે. રાત્રે સુવાના અડધા કલાક પહેલાં તમારે 1 કપ ગરમ પાણી કરવાનું છે. એની અંદર 1 ચપટી સિંધવ મીઠું નાખી દેવાનું છે.
આ પાણીની અંદર તમારે 1થી 2 ચમચી દિવેલ નાખી બરાબર મિક્સ કરીને પી લેવાનું છે. આ પ્રયોગ બની શકે તો રજાના દિવસે જ કરવો. જે મહિલાઓ પ્રેગ્નન્ટ છે એમણે દિવેલનો ઉપયોગ ન કરવો. પાંચમો પ્રયોગ છે ઈસબગુલની ભૂસી. ઈસબગુલ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, મોટાપાને ઓછું કરે છે. ઈસબગુલ તમારી કબજિયાતને દૂર કરવાની સાથે સાથે આ બધા ફાયદાઓ પણ તમને આપે છે. આ ઈસબગુલને લેવાનું કઈ રીતે છે એ સમજી લઈએ. ઈસબગુલ તમને મેડિકલ સ્ટોર પરથી આરામથી મળી રહેશે. તમારે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી કરવાનું છે અથવા તો એક ગ્લાસ હુંફાળું દૂધ લેવાનું છે. એની અંદર તમારે એક ચમચી ઈસબગુલની ભૂસી નાખી દેવાની છે. બરાબર મિક્સ કરીને આ દૂધ અથવા તો પાણીને તમારે તરત જ પી લેવાનું છે. ઈસબગુલ નાખ્યા પછી તમારે એને રહેવા નથી દેવાનું, એને તરત જ પી લેવાનું છે, કારણ કે ઈસબગુલ પાણી અથવા તો દૂધને શોષી લે છે અને ફૂલી જાય છે. એટલા માટે જો તમે એને રહેવા દેશો તો તમને પીવામાં તકલીફ થશે. ઈસબગુલને ક્યારે પણ મોઢામાં મૂકીને ઉપરથી પાણી અને દૂધ ન પીવું જોઈએ, કેમ કે આ રીતે જો તમે ઈસબગુલને પીશો તો ઈસબગુલ મોઢામાં રહી જાય છે અને આપણને કોઈપણ પ્રકારના ફાયદા મળતા નથી. જો તમને પાઇલ્સ અને ફિશર છે તો આવા કેસમાં ઈસબગુલ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. 10થી 15 દિવસ સુધી જો તમે રેગ્યુલર ઈસબગુલની ભૂસીને લો છો તો તમારી કોન્સ્ટિપેશન દૂર થાય છે અને તમને પાઇલ્સ અને ફિશર જેવી સમસ્યા હોય છે તો એની અંદર પણ તમને ખૂબ જ સારા રિઝલ્ટ જોવા મળે છે. કોન્સ્ટિપેશનને દૂર કરવા માટે ઈસબગુલને તમે 10થી 15 દિવસ સુધી લઈ શકો છો. 10થી 15 દિવસ લીધા પછી તમારે 10 દિવસનો ગેપ રાખવો અને પછી જરૂર જણાય તો તમે એને ફરી ચાલુ કરી શકો છો. હવે આ ઈસબગુલને લેતા સમયે તમારે કઈ સાવધાની રાખવાની છે એ જોઈ લઈએ. એમ તો આ ઔષધિ બધા માટે સેફ જ છે, પરંતુ આ ઈસબગુલ લીધા બાદ જો તમને એલર્જી જેવું લાગે તો તમારે ઈસબગુલને નથી લેવાનું. ઈસબગુલને અધિક માત્રામાં અને લાંબા સમય સુધી ન લેવું જોઈએ, કારણ કે આની અંદર ફાઇબરની માત્રા ખૂબ જ વધારે હોય છે. જો તમે એને લાંબા સમય સુધી અને વધારે માત્રામાં લો છો તો પેટ ફૂલવું, પેટમાં ગેસ બનવો, પેટ ભારે થઈ જવું જેવી સમસ્યા થઈ શકે છે. બીજું કે ઈસબગુલની ભૂસીને ક્યારે પણ મોઢામાં રાખીને ઉપરથી દૂધ કે પાણી ન પીવું. જો તમે આ રીતે ઈસબગુલ લેશો તો ગળું ચોક થઈ જવાની સમસ્યા થઈ શકે છે. પાંચમું છે ચિયા સીડ. ચિયા સીડને એક સુપર ફૂડ કહેવામાં આવે છે, કારણ કે ચિયા સીડની અંદર બધા જ પ્રકારના વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ્સ, મિનરલ્સ અને ફાઇબર છે, જે શરીરને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે. આ ચિયા સીડ તમને ઓનલાઈન અથવા તો કેમિસ્ટ શોપ પર અથવા તો કોઈ પણ સુપર માર્કેટમાં ઇઝીલી તમને મળી જશે. આ ચિયા સીડને કઈ રીતે લેવાના છે એની રીત સમજી લઈએ. રાત્રે સૂતા પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે 1થી 1.5 ચમચી આ ચિયા સીડ નાખી દેવાનું છે અને ઢાંકીને આખી રાત માટે મૂકી દેવું. સવારે આ ચિયા સીડ એકદમ ફૂલી જશે, આખો ગ્લાસ એનાથી ભરાઈ જશે. હવે તમારે આ પાણીના 3 ભાગ કરી લેવાના છે.
એક ભાગ તમારે સવારે નાસ્તાના પહેલાં લેવાનો છે, બીજો ભાગ તમારે બપોરે જમવાના પહેલાં લેવાનો છે અને ત્રીજો ભાગ તમારે રાત્રે જે જમવાનું ચાલુ કરો એના પહેલાં લેવાનો છે. આ રીતે 3 ભાગમાં તમારે ચિયા સીડને લેવાના છે. છઠ્ઠો પ્રયોગ છે અનાનસ એટલે કે પાઇનેપલ. પાવ કિલો જેટલા તમારે અનાનસ લેવાના છે, એના નાના નાના તમારે ટુકડા કરી લેવાના. આની ઉપર તમારે સિંધવ મીઠું છાંટી દેવાનું છે અને સવારે તમારે આ ફ્રૂટને ખાઈ લેવાનું છે. કબજિયાતને દૂર કરવા માટે પાઇનેપલ સૌથી બેસ્ટ ઉપાય છે. એક અઠવાડિયા સુધી જો તમે સવારે પાઇનેપલને આ રીતે ખાઓ છો તો તમારા જે આંતરડા છે તે એકદમ કાચ જેવા ચોખ્ખા બની જશે, તમારી કબજિયાતની સમસ્યા દૂર થઈ જશે. જે લોકોને જૂનામાં જૂની કબજિયાત હોય તો એનાથી પણ છુટકારો મળે છે પાઇનેપલને ખાવાથી. છેલ્લું છે એનિમા. એનિમાનું ઇક્વિપમેન્ટ આવે છે જે તમને ઓનલાઈન મળી રહેશે અને કોઈ પણ મેડિકલ શોપ પરથી પણ તમને મળી રહેશે. આ એનિમા કેવી રીતે લેવાનો છે એના યુટ્યુબ પર ઘણા બધા વિડીયો છે, એ તમે જોઈ શકો છો અને એ પ્રમાણે તમે આ એનિમાને લઈ શકો છો. એનિમા લેવાથી તમારા આંતરડાની અંદર જે પણ ઝેરી કચરો હોય એ ધીરે ધીરે નીકળવા લાગે છે, આંતરડા સ્વસ્થ બને છે. કબજિયાતને દૂર કરવા માટે એનિમા પણ એક સારો વિકલ્પ છે જે તમે કરી શકો છો. તો મિત્રો, આ 7 ઉપાયમાંથી જે પણ ઉપાય તમને કન્વિનિયન્ટ લાગે, તમારા બોડીને સૂટ કરે એ કરીને તમે તમારી કબજિયાતને દૂર કરી શકો છો. આ બધા ઉપાય એકદમ સેફ છે અને ઇફેક્ટિવ છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય, યુઝફુલ લાગ્યું હોય તો એને તમારા ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ સાથે શેર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો અને પોતાનું ધ્યાન રાખો.